જવું છે.
અને તમારે એક ફાયદો થાય બેન, એને ગાડી આવડે છે, ડ્રાઈવરની જરૂર ન.
હા, તો પછી શું અહીં રહી જા ને, તો અહીંયા ભણ ને. ચાલો, જય સ્વામિનારાયણ. જેતપુરથી અમારે બેનનું નામ
અને દયા મેસુરભાઈ ગઢવી, અમારે સત્યમ, રવની બેન,
દયાબેન ને મેસુરભાઈ ને ગઢવી, સત્યમ, અવનીબેન, અવની ને રવની, રવની અને બા અને નાનો વિજય.
રવની બા
તો કોનો બાબુ છે?
મારા દીકરાને.
છેક. અચ્છા
એ અમારા મારા શાળાની.
અચ્છા, બધા જેતપુરથી આવ્યા છે. અને એક આનંદ થયો કે આપણે એક આવ્યા હતા ને ગઢવીભાઈ લીમડીથી, અને તમે બીજા, એટલે બ્રહ્માનંદ સ્વામી ગઢવી હતા અને એના તમે બધા આવો એટલે અમને એમ થાય કે ભગવાનના ભક્તો આવ્યા, એવો આનંદ થાય.
અમને એક આનંદ નહીં બેન, અમને તો બહુ આનંદ. અહીંયા 2-3 વાર નીકળે ને એ લોકેશન ટૂંકમાં જડી જાય, નીકળાઈ જાય, આગળ ઉડી જાય, એટલે પછી હું પાછો આળા કરી જાઉં, પછી બીજી વાર જાઉં.
હા,
હા, તો અત્યારે આગળ નીકળી ગયા એટલે મેં કીધું
મારા ઘરનાનો આ હાઈવે માથે નીકળીને, એટલે આ હાઈવે, હા, અમે આ હાઈવે માંથી નીકળીને એટલે અમારા ઘરનાનો જીવ અહીંયા જ હોય કે ashaben પાસે જાઉં, ashaben પાસે જાઉં.
ખુરચી દ્યો તો અહીં બેનને અહીં દ્યો ખુરચી, અહીંયા આવતા રહ્યો એટલે સાથે લઈ.
એ હું દુબઈ ગયો ને બેન, એટલે સવારે તમે સૂતા હતા, એટલે મને ફોનમાં પેલા એને પૂછ્યું, હું ફોન આવ્યો મને બાવળા પૂછ્યો ને, એટલે મને કે ashaben ને પામે અરે ગયા હતા આશ્રમે?
હા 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 હા
મેં કીધું નથી ગયો, પણ હું બોલો બહારથી મેં જોઈ લીધું છે.
હા હા,
એટલે કે અમે આ 2 દિવસ અક્ષરધામ અમદાવાદ આવ્યો, કીધું તમે અહીંયાથી બસમાં બેસી જાઓ ને વર્તા હારે હોય.
અચ્છા, હા.
એટલે અત્યારે હું તો મેં કીધું મોડું થોડુંક થયું છે ને તો આપણે ડિસ્ટર્બ નથી કરવા. કે ના ના જવું જ છે.
નહીં, અત્યારમાં તો બધા જાગતા હોય ને હજી.
ના, અડધી રાતે આવવાનું.
ના ના બેન, બહુ બહુ રાજીપો થયો આઈની આ તમારી સેવા.
ખોટા તમે આખો દિવસ એટલી સેવા કરતા હોય.
આમ તો મોબાઈલમાં તો તમારી સેવા જોઈએ જ છે, રૂબરૂ જોઈ અને આ દીકરીઓને તમે જે બહુ સંસ્કાર અને બોલો બોલો મજા આવે છે ને, તમને બહુ મજા આવે છે. તમે ઘડી ઘડી મને રોકાઈ જવાનું મન થાય. હે હવે રવની તું રોકાઈ જા.
હા, તું અહીંયા ભણ, અહીંયા મંદિર છે જ ને, જો અહીં વચ્ચે મંદિર.
તમારે કદાચ એમ તો ભાઈ એને બાપ પીને રડે.
અચ્છા
ત્યાં હું આમથી આવ્યો ને તો એ પૂછા પૂછે ક્યાં પૂજા કેટલે તું ગયો એટલે ચોટી ગઈ. એને તમારે વેકેશનમાં સેવા તમને આપવા આવશે, ગાડીની સેવા.
અચ્છા, હા, બસ આવજે ચોક્કસ.
તારે છે ને ઉપાધિ
મારે ક્યાંય જવું હોય ચિંતા નહીં.
હા, તો આવતા વેકેશનમાં તો ફૂલ તૈયાર થઈ જાય ને, હજી તો એમ તૈયાર છે.
નહીં, તૈયાર જ છે, એને એક લાયસન્સ ન મળે એ.
હવે રવની બેન અહીંયા જ રહેવાનું પછી હો, થોડુંક
ના ના આવશે એને ભલે સભામાં બેન ખાલી મોડું થઈ જાય ને તોય રોવા માંડે.
નહીં આવશે.
ઓલો મેં તને લિંક મોકલીને ડાઉનલોડ કરી લે ને પછી. હા, હું પછી એમાં જ કાઢું. હા હા,
એને શનિ રવિની સભામાં, રવિ સભામાં ખાલી 10 મિનિટ મોડું થાય ને આપણને શું હોય, કામકાજમાંથી નવરા થયા હોય, નાવા ધોઈને, એટલે એને એ રોવા માંડે થોડુંક મોડું,
હા હા હા, એટલે ભગવાને કંઈક આપણી ઘરે મોકલા હોય, ભગવાનના મુક્ત, ભગવાનના ભક્તો મુક્તને મોકલતા જ હોય. જો સાંભળો, સાંભળો છો ને, એ તમારા જેવડા જ છે ને. હે બેન, શું કે હે? થોડીક વાર ભગવાન માટે ન જવાય તો એને ન ગમે.
કોક દિવસ અમારે કંઈક કોઈ આવી ગયા હોય ને ન જવાય ને તે દિવસ ઘરે રહે તો કેવી રોવા માંડે, એમ કે મને મૂકી જાવ એકલીને. પછી
મને મૂકી જાવ એ કે.
એટલે ભગવાને છે ને, ભગવાન કે ભગવાન ભલે ભગવાન ધામમાં આવી ગયા, પણ ભગવાન કહેતા જ ગયા હતા કે મારા મુક્તો છે ને જન્મ લેતા જ રહેશે.
પણ અમને ભાઈ
એટલે ભગવાને આપણી ઘરે કોઈ મુક્તય મોકલું હોય, આપણને ન ખબર હોય તો જ એવું થતું હોય.
અને ઘરે આપણે 3 વાર ચીંધવું પડે બેન, આશ્ચર્ય નહીં.
હા,
મંદિરે હું જોતો હોય ને મને આશ્ચર્ય થાય, એટલું કામ કરે મંદિરે. ઓલો હોતે નકર આપણું
સેવામાં અમે જાય બધાય,
એ જ સાચું છે, એ જ સાચું છે,
આપણું ચીંધું 2 વાર ખાય ને એને બહુ જ.
એટલે ઘરે આમ ન કરે, સેવામાં જાય ત્યાં બધે કરે, બે એવા સેવા કરે.
એ જ બરોબર. ના ના, કરવું જ જોઈએ. સરસ સરસ હો, thank you. એ તો પેલા કરવું જોઈએ. સારું ને કે ભગવાને આપણને અત્યારે આવડી ઉંમરમાં આવા બાળકો આપ્યા, નતર અત્યારે છોકરીઓને કેટલા ફેન ફતુર હોય. હે
આમાં તો એવડા એવડા હતા ત્યારથી સભામાં જાય છે, નાના હતા ને.
તો
ઓલાનો તો ઓણ કાર્યકર્તા વારો આવી ગયો છે. હવે સભા લેવા જાય છે, લવાજમ પોતે ભરે, અમારે 3-4 એરિયાના લવાજમ પોતે ભરે,
સારું સારું. ના ના, ભગવાન મળ્યા ને જ. હા, અને ભગવાન મળ્યા એ જ ખૂબ મોટી વાત છે.
એની દયાથી કરી.
નહીં, અમને તમે જો સેવા કરો ને અમને બહુ મજા આવે, જોઈને અમે એટલા રાજી થાય કે ભગવાન સારું એ લાવો, એક બહુ મોટી વાત છે.
બેન અમે નેહી ચારણ છીએ, એટલે અમારું વ્યવસાય પશુપાલન.
હા હા હા
મારા આપા હતા એ પશુપાલન, હાથીઓ બહુ જંગલમાં હાલે અને બેહું હોય 2-3 ને 2-3 ગાયું હોય.
હા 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 હા,
પણ અમે એના દીકરા દેશ વિદેશ ફરી છીએ તો એવી મોટી મહારાજની કેટલી.
શું કૃપા હોય. હા, બરોબર છે. ભલે ભાઈ, હું એમ કઈ આપણે પશુપાલન કે નેહડામાં રહેતા હોય, પણ ભગવાન છે ને આ આપણું ભાવ જોવે છે.
મેં તો આપણે એવું
ઈ ભાવ ભગવાન ભાવના પ્રેમના ભૂખા છે, રૂપિયાના ભૂખા નથી.
અમે મારે હું થાક્યો હતો ને એટલે મેં વાત કરી કે તમે આવો માં પાછા આપણે જાવ.
હા હા,
કે નહીં, અમારે અક્ષરધામ ગાંધીનગર, ભલે અમે તમે અમદાવાદ ક્યાંય કોઈ જગ્યાએ એને લઈએ નથી.
નથી. હા હા
મેં કહ્યું હું થાક્યો છું. એ કે નહીં, ખાલી અમને અક્ષરધામ પહોંચાડી દેજો, તમે ન આવો ને અંદર તોય નહીં.
હા, કઈ નઈ.
ગયા ખરા કાલે ત્યાંથી બેઠા અને અત્યારે પાછા
હા, સારું ને, પણ એટલું જોવાય ગયા ને, એટલું તો કે ને તમે દુબઈ જઈને આવ્યા તો એટલું તો કે ને.
અમને એમ કે ઈ જાય ને તો અમને ગમે નહીં, એટલે બાને બોલાવ્યા. અમે કોઈ દી એકલા કોઈ રહ્યા નહીં, આમ ફેમિલીમાં જ હોય જ્યાં જઈએ.
હા હા હા, એટલે બાને દર્શન થઈ ગયા ને, કે જોયું ને ભગવાને કેટલું વન વિચરણ કર્યું છે.
એટલે છોકરાઓ કોઈ દી બહાર નથી મોકલા એને, એટલે આને કઈને બહાર જવા માટે.
તમે એમાં જોયું ને અક્ષરધામમાં કેટલું વન વિચરણ આપણા માટે? હે ભગવાન, હજી તો નેપાળ તમે જાઓ ને તો તમે તો એમ જ થાય કે આ પ્રભુ કેમ અહીંયા ચાલ્યા હશે.
ઈ તમારા વિડીયો બધા જોતી હોય. બહાર ગયા હતા ને.
હા, છોડી દીધું એમ. હા, એમ તો એ આપણા માટે ને.
અને હજી જો મહારાજની કૃપા થાય ને તો રોબિન્સવિલ લઈ જવા છે આપ બેન.
સરસ, લઈ જાજો, લઈ જા.
બેન તમે આ આશીર્વાદ દેજો, મારીને લઈ જાવ.
ના ના
અમે તો ભવિષ્યમાં જાવું જ, એટલો કોન્ફિડન્સ છે, મહારાજના આશીર્વાદ છે, એટલો વિશ્વાસ છે મહારાજ, પણ મારીને લઈ જવા છે.
ના ના, આપણા તો આશીર્વાદ સાથે જ હોય ને ભાઈ. હા હા, ના ના, ભગવાન કરશે.
આપણે જો મૂર્તિ પ્રતિષ્ઠામાં બધાને જવાની બહુ ઈચ્છા હતી અમારે, પછી ઉપર ન જવાનું આબુ ધાબી.
અને ન જવાનું આબુધાબી. પછી અત્યારે હું જઈ આવ્યો.
પછી તમે કે મારે જવાનું છે તો તમે એક જઈ આવો, પછી આપણે પાછા જાહું. મેં કીધું.
ના ના, ભગવાન લઈ જશે.
તો બેન અમે હવે થોડોક રન છે અને બહુ આનંદ આવ્યો, મારો થાકોડો ઉતરી ગયો.
હા હા,
હાલો બેનો, બીજી વાર આવશું હો, આવીને.
જગ્યા અહીંયા બધાને ગમે, જે આવે છે ને બધાને ગમે છે. આવજો કે બધા કે આવજો, બધાને જય સ્વામિનારાયણ કહી દો.
જય સ્વામિનારાયણ.
અને રોડ ઉપર જ છે, મળી જાય.
ના ના, હાવ હેલું છે, અમે ગાડી લઈને જ નીકળતા હોય.
હા, તે આવજો બધા આવજો.
હવે તો આ ચબૂતરો બની ગયો ને એટલે
ચાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દેખાય. પેલી વાર ચબૂતરો હજી ને નહોતો એટલો બધો.
અને તમને મન થાય ને આવું ત્યારે આવતા રહેજો. વેકેશનમાં આપણે અહીંયા આવો.
એટલે હાવ આવું રહેવાનું ન કેતા હો, છોકરા કોણ આચવે, સેવા કરવા.
હે ના ના ના, સાવ નહીં, સેવા કરવા. એ જો છોકરા આવતા રહેશે,
એમ
એમ નહીં, છોકરા આવતા રહેશે એમ કે જો.
નહીં, આપણે વેકેશનમાં સેવા દેવાય, બાકી તો આપણે
ના ના,
ના ના, આવજો, તમને ઈચ્છા પડે ત્યારે, હું હોય કે ન હોય. આપડો હમણાં હરિદ્વાર ચાલુ થાય ને સાથ સાથે
સારું સારું લ્યો. જો તમે હે ને અમારા ડોહીમાં ને જાત્રામાં જાવ ને ત્યાં એકને લઈ તમારે એને મજા આવે.
લઈ જઈશ, લઈ જઈશ. હા
નહીં, આ એમ નથી જતા, અજાયણામાં ન જાય. મેં કીધું અમે અમારે જવાનું છે આપણે.
હા, આપણે સાત સાથે અગર ટાઈમ હોય તો આવો, સાત સાથે ઓપનિંગ છે અષાઢી બીજના.
એટલે અમે જવાના છીએ, અમારું ના હવે હમણાં તો નહીં જૂના.
કાંઈ નહીં તો પછી નેક્સ્ટ ટાઈમ ત્યાં યાત્રિકો.
ના, પાકું પાકું. એ તો અમારે ઉના.
આ તો ડોહીમાન કીધું તમારે હવે બીજું જ કઈ નથી થાય એટલી સેવામાં જાવ ને ક્યાંક એમ કેતા હોય.
હા, અને આજે પેલી વાર વિડીયો જોઈને મળ્યા તો એવું નથી લાગતું કે આપણે નથી ક્યારેય મળ્યા.
હા, એવું નહીં, એવું ન લાગે, ન લાગે. આપણે હરિભક્તોને એવું લાગે જ નહીં.
હા, ક્યારેય નથી લાગતું કે નો મળ્યા જ હોય એવું લાગે.
અહીંયા આબુધાબી આપણે હરિભક્તો ભેગા થઈ ગયા હતા ને તો એમ કેમ વર્ષોથી સંબંધ હોય ના, એ કનેક્શન કૃપા મહારાજ
હા, બધે થઈ જાય સંબંધ હોય. હા, અને સાચો સંબંધ જ સાચી ખાણ હે ને, બીજું શું હવે? રૂપિયા તો આજ છે ને કાલ નથી.
લાગણી છે એટલે ઓટોમેટિક કનેક્શન મળે.
હા બસ.
આ કેવું હોય બેન કે આપણે આ જીઓનો મોબાઈલ હોય એટલે એ કવરેજ જીઓનું ટાવર હોય અહીંયા એ પકડી લે ઓટોમેટિક, એમાં એને કેવું ન પડે કે ભાઈ હવે આ વિસ્તાર આવી ગયો છે, ટાવર આવી ગયો.
હા હા હા
એમ આ એક જે આપણે હરિભક્તો હોય ને એને ઓટોમેટિક એ પછી એકબીજા માટે એ બધું સપોર્ટ જ કરે ને એકબીજાની લાગણી હોય ને.
હા, લાગણી બધી હોય બધી
તો હાલો હવે અમે
એ જ.
જય સ્વામિનારાયણ.
આવજો.
રજા લઈને
જય સ્વામિનારાયણ.
હાલો, જય
તમે આવજો હો, જેતપુર બાજુ
હા, આવજો આવજો આવજો.
તમે આવજો, આપણે ગાદી સ્થાન છે ને
આવો.
ચોક્કસ. ના, હું આવતી પૂનમ ભૈરી.
એમ તો હું નંબર લખાવતો જાઉં, આજકાલ આવો ને તો તમે આવજો.
મેં જુનાગઢ અને જેતપુર લખી લેજો. મેં જુનાગઢ અને જેતપુર 2 વર્ષ પૂનમ ભૈરી, ગાદીસ્થાને ભૈરી.
ઘરે પધરામણી કરો. હવે આવો ત્યારે નંબર
હા, ચોક્કસ આવીશ. લખી લે, મારું કાર્ડ આપો ને.
તમે એમ તો છપૈયા હાલીને
તો હું મેસેજ કરી
હા, હા, છપૈયા ભગવાન દયા જવાઈ ગયું.
જતા ને વીડિયો હું જોતી હોય.
શું વિડિયાથી શું પ્રેરણા મળે?
તો મહારાજે તમને ક્યાંય હેરાન થવા જ નહોતી.
બસ અમને
ના, ક્યાંય નથી થવા દીધા,
જ્યાં ઊભા રહે અહીંયા માણસો આવી જાય. હું જોતો ને વીડિયો.
ભગવાનની કૃપા છે. બસ આવજો હો, બધા આવજો.
અમે નીલકંઠ વર્ણીના રસ્તે આયલા.
હા, હજી ભાઈ તમે નેપાળમાં જાઓ ને પુલાશ્રમ કે ત્યાં, ત્યારે એમ થાય કે આ પ્રભુ કેમ ચાલ્યા. હું તો પુલાશ્રમ 3 વાર ગઈ, હજી મહારાજ કરે તો જાશું. પણ એમ થાય કે આ પ્રભુ કેમ ચાલ્યા હે. ઈ વન વિચરણ જોઈને ત્યારે જ એમ થઈ જાય કે આ ભગવાન. ઘણા એમ કે સ્વામિનારાયણ ભગવાન, પણ શું ખબર, તમે એક વખત એની જોવો તો ખરા.
હું તમને આ એક જ લાવો ને, આમાં છે ને મેસેજ કરી દે, મારું નામ લખીને વોટ્સઅપ કરી દે, એટલે નંબર સેવ કરી લેજો.
હા હા, ચોક્કસ કરી દેજો.
ને હવે આવો ત્યારે આવો મારી ઘરે પધરામણી કરો, મને એમ થાય માતાજી આવ્યા.
હા હા, ચોક્કસ આવીશ. ના ના, ચોક્કસ આવીશ. ના ના ના, આવીશ હો, આવીશ.
અમારે તો માતાજી આમ તો છે જ, આમ પણ તમે અમારા માતાજી છે.
હા, ના ના ના, આવીશ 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 હો, બધા આવીશ.
ભલે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આવજો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને એવું ન રાખતા રાતે 3 વાગે તમ તાર.
ના ના ના, ભલે ભલે.
હમણાં એક દિવસ એક ગાડી આવી, એ કે હું સુઈ ગઈ હતી, તો બધા સેવાળાને કે તમે ઉઠાડો તમે.
અમે તો
આ બધા કે કેમ ઉઠાડવા, ક્યારે ઉઠાય? મેં કીધું પછી ખબર નહીં ઓટોમેટિક મને અવાજ આવી ગયો ને તો હું જ ઉઠી. તો કે બાર બધા બેઠા હતા રાતે 3 વાગે. મેં કીધું તો મને ઉઠાડાય ને, એવું થોડું કે તમે આટલા પ્રેમ,
ના ના, એમાં હું છે થોડુંક રિસ્પેક્ટ હોય, સમજુ માણસ હોય ને બેન, ભણેલ ગણેલ, એને
તમે તો
પણ ભાઈ આટલા બધા પ્રેમથી આવતા હોય તો રાતના 2 કે 3 ગમે ત્યારે મળવાનું જ હોય.
રિસ્પેક્ટ હોય કે આપણે ડિસ્ટર્બ નથી કરવાનું.
પછી આપને એમ થાય કે આખો દિવસ એ સેવામાં જ હોય તો આપણે.
ના ના ના, અડધી રાતે તમે બધા જો પ્રેમ લાગણી ભાવ છે ને તો હું તો અડધી રાતે ઉઠવા તૈયાર જ છું, પણ એક આપણે લાગણીના સંબંધ છે ને.
ના ના, પાકું પાકું.
આવજો.
ભલે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. અને કોઈ નીકળતા હોય ને એમ થાય કે મારે રાતે મળવું છે, બેનને કેમ ઉઠાડવા, જો ચોક્કસ ફોન કરજો. જો રિસીવ થશે તો ચોક્કસ મળીશ, કેમ કે તમને આટલો બધો ભાવ પ્રેમ હોય તો મને તો સામે તમારથી ડબલ હોય. એટલે ક્યારે એવું નહીં રાખતા કે બેન મળે કે ન મળે, એની ટાઈમ હું મળીશ. જો અહીંયા હોય ને તો ચોક્કસ તમ તારે આવતા જતા મળજો. અને બસ આ બધા ભાવ પ્રેમ છે ને, આ બધા લાગણીથી જોડાણા છે, એ જ સાચી આપણી મૂડી છે. અને બસ આપણે બધા સાથે મળી અને બધા ખૂબ સેવા કરી બધાની અને ભગવાનને રાજી કરી. તો મારો નંબર લખી લેજો, 9081719923, 9081719923. અને આપણો rajkot અમદાવાદ હાઈવે લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ આપણો આશ્રમ છે. ત્યાં 6 થી 12 ધોરણ દીકરીઓ રહેવું, જમવું, ભણવું બધું ફ્રી છે. તો ચોક્કસ પધારજો, તમારા આશીર્વાદ દેવા દીકરીઓને. ચાલો, શુભરાત્રી, જય સ્વામિનારાયણ. કહી દો બધાને જય સ્વામિનારાયણ. શુભરાત્રી. ચાલો બધાને જય સ્વામિનારાયણ.